કાવરેજ પોલીસ સ્ટેશન પરબ ગામે આવેલ હોમ ઇન્ડસ્ટ્રીઝ વિભાગ આઠમાં આવેલ મહાવીર ક્લિનિકમાંથી વગર ડિગ્રીએ દવા આપતા એક ઇસમને ઝડપી પાડતી એસઓજી સુરત ગ્રામ્ય મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ સુરત વિભાગનાઓની રાહબરી હેઠળ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોઈસ એ સુરત ગ્રામ્ય જિલ્લામાં શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓને જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપવામાં આવેલ જે અનુસંધાને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ઈશરાણીનાઓની સૂચનાને પોલીસ ઇન્સ્પેક્ટર આર ઠુમરનાનો માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાની અલગ અલગ ટીમો દ્વારા ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા આજ રોજ એસઓજી શાખાના હેડ કોન્સ્ટેબલ અશોક સિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પરશુરામ દિલીપભાઈનાઓને મળેલ સંયુક્ત બાતમ હકીકતના આધારે મોજે પરબગામ ઓમ ઇન્ડસ્ટ્રીઝ વિભાગાત મહાવીર ક્લિનિક દુકાન નંબર બે તાલુકો કામરેજ જિલ્લો સુરત ખાતેથી એક ઇસમને માનવ જિંદગી સાથે ચેડા કરતા અને મેડિકલ સાધન સામગ્રી સાથે પકડી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કામરેજ પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે જેમાં આ ગુનાનો આરોપી અજીત કુમાર અખિલેશ મહેતા ઉમરવર્ષ છવ્વીસ હાલ રહે પરબ ગામ ઓમ જીઆઈડીસી વિભાગાટ બાલાજી મેડિકલ સ્ટોરની બાજુમાં મહાવીર ક્લિનિક દુકાન નંબર બે તાલુકો કામરેજ જિલ્લો સુરત મોડ રહે બર્મા ગામ પોસ્ટ અનકુપાથાના કુટુંબા બ્લોક અંબાજી ઔરંગાબાદ બિહારનાઓને પકડી પાડી તેમની પાસેથી અલગ અલગ મેડિકલ સાધન સામગ્રી તથા દવાઓ મળી કુલ રૂપિયા અઢાર હજાર એકસો અઠ્યાસીનો મુદ્દામાલ કબજે કરેલ છે